રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા એમઆઈ રોટરી યુથ સેન્ટર ખાતે નવીનીકરણ કરવામાં આવેલ સ્વિમિંગ પુલ અને કિડ્સ પ્લે એરિયાનું પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આજ રોજ ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ એમઆઈ રોટરી યુથ સેન્ટર ખાતે રિનોવેટેડ સ્વિમિંગ પુલ કોમ્પ્લેક્સ અને કિડ્સ પ્લે એરિયાનું પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલના હસ્તે રિબિન કટિંગ અને તકતી અનાવરણ થકી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણના કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ રિઝવાના જમીનદાર, પ્રશાંત રૂહિયા અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સ્વિમિંગ પુલનું આજે અપગ્રેડેશન આપણે કર્યું છે, જે now is with at par with the finest quality that can be offered to the users and members. સાથે સાથે આપણી જેટલી પણ અહીંયા ફેસિલિટીઝ છે, they are all conforming to international standards. મારા સાથે દુષ્યંતભાઈ અત્યારે હાજર છે અને એ- એ વાતના અત્યારે એ he is the he is the testimony for that કે આપણે ટેબલ ટેનિસ બનાવ્યું, આપણે સ્નૂકર બનાવ્યું, બેડમિન્ટન બનાવ્યું, જીમ બનાવ્યું, ટેનિસ બનાવ્યું, સ્કોશ બનાવ્યું અને ઓવરઓલ આ સ્ટાન્ડ આ આ સેન્ટરનું આજે આપણે અપગ્રેડેશન એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે અને આજે સ્વિમિંગ પુલ કરીને આજે એક નવો અધ્યાય આપણે જોડવા જઈ રહ્યા છે.
આજે અમે ભરૂચ ખાત રોટરી ક્લબ ખાતે સ્વિમિંગ પુલનું ઓપનિંગ કર્યું છે અને કિડ્સ પ્લે ઝોનનું ઓપનિંગ કર્યું છે, તો એના માટે ઘણી ખુશી છે કે આપણી પાસે આવી એક ક્લબ છે જેના પાસે swimming pool, gym, table tennis, ઘણી બધી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ અહીંયા થાય છે અને એક બહુ ઘણા સારા લેવલનું આ ક્લબ છે. અને એનો આજે સ્વિમિંગ પુલનો ઓપનિંગ ડે હતો અને એને ઓપનિંગ કર્યું અને ઘણી ખુશી થઈ.
આજે સ્વિમિંગ પુલના નવીનીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આપણા પૂર્વ ઇન્ડિયન ક્રિકેટર, આપણું ભરૂચનું ગૌરવ મુનાફ પટેલના હસ્તે આ સ્વિમિંગ પુલને ખુલ્લો મૂકવામાં આવ્યો. કિડ્સ એરિયા, જે નાના બાળકો માટેનો કિડ્સ એરિયા છે, એ પણ ત્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એમઆઈ પટેલ રોટરી યુથ સેન્ટર એ એ એવું એક સ્પોર્ટ્સ સેન્ટર છે જ્યાં tennis, carrom, table tennis, swimming, gym, badminton અને ઘણી બધી સ્ક્વોશ જેવી રમતો અહીંયા આગળ સારામાં સારી ઇન્ટરનેશનલ ક્લાસની અને નેશનલ ક્લાસની અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. ઘણા બધા પ્લેયર્સ અહીંયાથી રમીને, અહીંથી કોચિંગ લઈને નેશનલ પણ રમ્યા છે અને ગુજરાતના સ્ટેટ લેવલે પણ રમ્યા છે અને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ત્યારે ફરીથી આના ચેરમેન પ્રશાંત રૂઈયા અને એમની આખી ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, જેથી કરીને ભરૂચમાં જે એકમાત્ર સ્પોર્ટ્સ સેન્ટર છે એની અંદર સુંદર વ્યવસ્થા ઊભી કરવા માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.